મિત્રો, આજના સમાચારમાં એક ખુશખબર મહેસાણા વાસીઓ માટે છે. પ્રજાસત્તાક દિવસના પવિત્ર અવસરે મહેસાણામાં કોંગ્રેસના નવીન કાર્યાલયનો શુભારંભ થવા જઈ રહ્યો છે. આ કાર્યાલયને સરદાર પટેલ કોંગ્રેસ ભવન તરીકે નામ આપવામાં આવ્યું છે, જે રાષ્ટ્રપિતા સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શો અને વારસાને સમર્પિત છે. સાથે જ સરદાર પટેલ સાહેબની પ્રતિમાને પણ ખુલ્લી મૂકવામાં આવશે, જે આ કાર્યક્રમને વધુ ઐતિહાસિક બનાવે છે. મિત્રો, આ કાર્યક્રમ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે દસ વાગ્યે સરદાર પટેલ કોંગ્રેસ ભવન ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. ધ્વજવંદન સાથે શરૂઆત થશે અને ત્યારબાદ સ્વરૂચિ ભોજનની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ અને આગેવાનો આ કાર્યક્રમમાં હાજરી આપશે, જેમાં પાર્ટીના કાર્યકર્તાઓ અને સમર્થકોને હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. આ અંગે મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે શું કહ્યું તે સાંભળી લઈએ.
આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી છે. છવ્વીસમી જાન્યુઆરીએ મહેસાણા ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ધ્વજવંદન અમારા રાષ્ટ્રીય સચિવ અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી મહેસાણા ખાતે આ નવી ઓફિસનું જે ઓપનિંગ કરવાનું છે એ ગ્રાઉન્ડમાં કરવાના છે. ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો થાય એટલે આ ભવનનું નામ સરદાર પટેલ કોંગ્રેસ ભવન રાખવામાં આવ્યું છે અને એમે આ કોંગ્રેસ ભવનના નામથી આ બિલ્ડિંગ ઓળખાતું હતું. અને એ ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો થયા પછી માનનીય અમિતભાઈ ચાવડાના હાથે આ બિલ્ડિંગની અંદર સરદાર સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ વિધિ રાખવામાં આવેલી છે અને સરદાર સાહેબનું સ્ટેચ્યુની અનાવરણ વિધિ એ અમારા પાર્ટીના પ્રમુખ અમિતભાઈ ચાવડાના હાથે ખુલ્લી મૂકવાની છે. અને આ બિલ્ડિંગ ખૂબ પચાસ વર્ષો પછી કોંગ્રેસે આનો કબજો લઈ અને રિનોવેશન કરાવી અને આવતીકાલથી અહીંયા કોંગ્રેસ પાર્ટીની ઓફિસ એ ખુલ્લી મૂકવાની છે. સમગ્ર મહેસાણા જિલ્લાની પ્રજાને જાહેર જીવનના કામો અને તેમજ કોઈપણ પ્રકારના કામ હશે તો અમારા કોંગ્રેસના કાર્યકરો અહીં બેસી અમારા મંત્રી સહિત, પ્રમુખ સહિત, અમારી બોડી સહિત તમામે તમામ નાના મોટા માણસોને કંઈ કોઈ પણ પ્રકારની પડતી તકલીફ કઈ રીતે દૂર થાય એ એ પ્રકારના પ્રયત્નો આ ઓફિસમાં બેસીને કરવામાં આવશે અને કોંગ્રેસ કઈ રીતે મજબૂત બને એના તમામ પ્રયત્નો અહીંથી કરવામાં આવશે.
મિત્રો, આ કાર્યાલય મહેસાણા જિલ્લામાં કોંગ્રેસની પ્રવૃત્તિઓને વધુ મજબૂત બનાવશે, સ્થાનિક સ્તરે જનસેવાના કાર્યોને વેગ આપશે. સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.